બગા થોડું રાખ નીચું નીચું રાખો.
વાગે મતદાન કરવાનું હતું, પણ ગામમાં અને પરિવારમાં એક દુઃખદ ઘટના બની એટલે થોડું મોડું આવવાનું છે, એટલે મીડિયાની પણ માફી માગું.
અરે યાર, માઇક નીચો રાખો લ્યા કશ્યપ.
આ મતદાન એ આવનાર સમયમાં બે હજાર સત્યાવીસનું રણસિંગું એ આ વાવ વિધાનસભાના પરિણામ ઉપરથી જ્યારે
જયરામભાઈ, થોડો કેમેરો બેક લો.
પણ માઇક નીચે નહીં રાખતા, શું કરું કે?
ફૂંકાવાનું છે ત્યારે બનાસકાંઠા જિલ્લો એ સમગ્ર ગુજરાતની અંદર છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીને પાંચ લાખના પ્લસથી લોકસભામાં જીતવા માગતા હતા.
કશ્યપ, કશ્યપ, બસ. આખું મોઢા પર આખું બધી ફ્રેમ બીજા ફ્રેમમાં ગયો
એ ટાઈમે પણ મતદારોએ, બનાસકાંઠાના મતદારોએ એ કોંગ્રેસ
મારી ફ્રેમમાં તો મારું માઇક દેખાવું જોઈએ ને ભાઈ.
તો બસ સમજી તો બતાવું તને.
પાર્ટીની વિચારધારાને અને વર્તમાન જે ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય એ લોકોના કામો
તારી ફ્રેમ મારી ઉપર જ જો.
જયરામભાઈ, થોડો કેમેરો ખાલી પાછો લો.
કરવામાં ઉણા ઉતર્યા છે. એમનો જે એજન્ડા હતો એમાં ક્યાંક ને ક્યાંક ઉણા ઉતર્યા છે અને એના કારણે લોકસભામાં પણ આશીર્વાદ આપ્યા હતા. અને આ પેટા ચૂંટણીમાં અહીંયા પુનરાવર્તન કરીને કોંગ્રેસ પાર્ટી વા વિધાનસભામાં હેટ્રિક મારશે અને કોંગ્રેસના મતદારો, સર્વ સમાજના મતદારો કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને આશીર્વાદ આપશે
જયરામભાઈ, ખાલી હાથ રાખો.
હા, રાખ.
અને કમળ ઉપર ગુલાબ ભારે પડશે અને અમારો જે વિજય છે એ નિશ્ચિત છે.
ઉમંગ, થોડું બૂમ અંદર રાખ.
આ મતદાનના મથકોની મુલાકાત લેતા અને મતદારોનો ઉત્સાહ જોતા એટલે ત્રેવીસ તારીખે પરિણામ આવશે ત્યારે અમારો વિજય વરઘોડો અને અબીલ ને ગુલાલના જશના ભાગીદાર એ વાવ વિધાનસભાના સર્વ સમાજના મતદારો થશે એવો મને મારા મતદારો ઉપરના વિસ્તાર ઉપર પૂરો પૂરો છે.
બેન, ટકાવારી ટકાવારી જે પ્રમાણે મતદાનની છે, અત્યારે લગભગ ચોવીસ
ફરિયાદ આવી અત્યાર સુધી એક?
ચોવીસ
ટકા ઉપર
કશ્યપભાઈ, થોડા.
ટકા અગિયાર વાગ્યા સુધી.
મતદાન જતું રહ્યું છે. શું લાગે છે, મતદાન હજી વધશે અને વધશે તો
કશ્યપ, બગા થોડું નીચું
કશ્યપભાઈ,
ક્યાં તરફ ફાયદો
રાખ ને તું ખાલી.
કશ્યપભાઈ, થોડું.
મારું માઇક ના દેખાય ભાઈ.
સારું મતદાન સવારથી કરીને જ મોટા ભાગના બૂથોની મેં મુલાકાત લીધી, ત્યાં લાંબી લાઈનો હતી.
આજો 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 કશ્યપ, કશ્યપ.
કશ્યપભાઈ, ફેસ તમારો થોડો આવે.
કશ્યપ, થોડું નીચું.
હા ભાઈ, ઓ જયરામભાઈ, તમે થોડો લેન્સ.
પચીસ ટકા જે ઓલ ઓવર મતદાન છે પણ એ અત્યારના સમય સુધી ખૂબ સારું કહેવાય. જે જાતિ સમીકરણના આધારે પણ પોતપોતે ઉમેદવારો પૂરા પ્રમાણમાં મતદાન થાય એવા એમના ટેકેદારોના બધાના પ્રયાસો રહેશે. એટલે હું માનું છું ત્યાં સુધી આ વખતે એંસી ટકાની આસપાસ એ ઓલ ઓવર મતદાન થશે એવી મારી એક ગણતરી અને માહોલ જોતા અને જે પરંપરા રહી છે કે સામાન્ય ચૂંટણીમાં પણ પંચોતેર ટકા જેટલું મતદાન કાયમી રહેતું, તો પાંચેક ટકા મતદાન આ વખતે વધશે એવું મને પોતાને લાગે.
ગેનીબેન, ફરિયાદ અત્યાર સુધી એક
ઈવીએમ પણ ખોટકાયા છે કે કેટલીક જગ્યાએ ઈવીએમ પણ ખોટકાયા.
સવારમાં શનિસડા હોય, અસાણા હોય, આવા ત્રણ ચાર ગામોની અંદર ઈવીએમ મશીન છે એની ખરાબીના કારણે ક્યાંક ને ક્યાંક લાંબી લાઈનો લાગી અને મતદારોને વેટ કરવો પડ્યો.
જયરામભાઈ, થોડું કેમેરો યાર, બહુ આગળનું વુડ તમારે આવી ગયું યાર.
એક ખાલી પેટા ચૂંટણીમાં પણ જે મશીનરી તૈનાત હોવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક અભાવ રહ્યો એવું મને પોતાને લાગે છે. એની ટેકનિકલ બાબત છે અને એનું સોલ્યુશન થઈ ગયું છે અને હવે મતદારો પૂરું મતદાન કરી રહ્યા છે.
બેન, બીજી કોઈ પણ પ્રકારની ફરિયાદ જે પ્રચાર દરમિયાન આપે આક્ષેપ લગાયા હતા એવું ક્યાંય આપને લાગી રહ્યું છે?
એવી કોઈ ફરિયાદ જોવા મળી?
એ બધું જ્યાં રૂલિંગ પાર્ટી જેને લોકશાહીને માનતા જ નથી, માત્ર પૈસા, સામ દામ દંડ ભેદને જે દબાવની રાજનીતિ છે એ એમના એકદમ પેલામાં આવી ગઈ છે વર્તનમાં. અને વર્તનમાં ને હવે પછી તો એ હું માનું છું કે એમના વારસામાં જ ખોટું કરવાનું, જૂઠું બોલવાનું, લોકોને ખોટા વાયદા આપવાના અને કેફી પદાર્થોથી ચૂંટણી જીતવા માટેના પ્રયાસો પ્રયાસો કરવાના, યુવાનોને કેફી પદાર્થોથી બરબાદ કરવાના, આ એજન્ડા એમનો આજનો નથી, કાયમી રહ્યો છે. પણ એ બધું ઉપરાંત પણ આ વિસ્તાર કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે અને આ વખતે પણ રહેશે.